સુરત જિલ્લાના ST ડ્રાઈવરે પોતાના જ ઘરમાં પોતાની પત્નીને પતાવી દીધી હતી. નમસ્કાર, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાત જાણે એમ છે કે સુરત જિલ્લાને માંડવી તાલુકાના માછીવાડ વિસ્તારમાં એક બંધ મકાનમાંથી દુર્ગંધ મારતી હાલતમાં મળી આવેલી મહિલાની લાશનો ભેદ ઉકેલાઈ ગયો છે. આ મામલે પોલીસે મૃતક મહિલાના ST ડ્રાઈવર પતિ દિનેશ ડામોરની અમદાવાદના ST બસ સ્ટેન્ડ ગીતા મંદિરથી ધરપકડ કરી છે. પારિવારિક કંકાસના કારણે પતિએ જ પત્નીની હત્યા કરી નાખી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. દિનેશ અવારનવાર સુમિત્રાને મારી નાખવાની ધમકી આપતો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર માંડવીના અંબાજી રોડ પર આવેલા માછીવાડમાં પુષ્પા ચૌહાણના મકાનમાં મહીસાગરના સંતરામપુરનો રહેવાસી અને માંડવી ST ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતો દિનેશ ડામોર પોતાની પત્ની સુમિત્રા સાથે ભાડે રહેતો હતો. દંપતી વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા અને દિનેશ પોતાની પત્નીને મારી નાખવાની ધમકી પણ આપતો હતો. મકાનમાંથી તીવ્ર દુર્ગંધ આવતા સ્થાનિકોએ પોલીસને જાણ કરી હતી. એક બે મહિના અગાઉ પણ આવા જ એક ઝઘડા બાદ સુમિત્રા પોતાના પિયર ચાલી ગઈ હતી, જેને સમજાવીને દિનેશ પાછો લાવ્યો હતો. જો કે છેલ્લા ચાર દિવસથી આ મકાનના દરવાજા પર તાળું મારેલું હતું. શુક્રવારે મકાનમાંથી તીવ્ર દુર્ગંધ આવતા સ્થાનિકોએ પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી તાળો તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. અંદર મહિલાની લાશ મળી હતી. દિનેશે ગળું દબાવીને સુમિત્રાની હત્યા કરી નાખી છે. પોલીસે લાશને ફોરેન્સિક પીએમ માટે સુરત મોકલતા પતિ દિનેશે જ તેની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે દિનેશ ડામોર પત્ની સાથેના સતત ઝઘડાઓથી કંટાળી ગયો હતો અને અગાઉ આપેલી ધમકી મુજબ તેણે ગળું દબાવીને સુમિત્રાની હત્યા કરી નાખી હતી. અમદાવાદના ગીતા મંદિરે ST ડેપો ખાતેથી હત્યારાની ધરપકડ. મૃતક મહિલાના પતિ દિનેશનો સંપર્ક કરવાનો પ્રયાસ કરતા તેનો ફોન સ્વિચ ઓફ આવતો હતો. હત્યારો પોતે એસટીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો. માંડવી ST બસ ડેપો તપાસ કરતા જાણવા મળ્યું કે તે ઓગણત્રીસ જૂનથી નોકરી પર આવ્યો નહોતો, જેથી પોલીસને શંકા હતી કે ST બસ મારફતે અવરજવર કરી ફરાર થશે. જેને લઈને પોલીસે ST ડેપો અને અલગ અલગ જિલ્લાની પોલીસને મેસેજ આપી દીધા હતા, જેને લઈને અન્ય જિલ્લાની પોલીસ પણ સતર્ક થઈ ગઈ હતી. અમદાવાદ ગીતા મંદિર ST ડેપો ખાતેથી કાગડાપીઠ પોલીસે હત્યારા દિનેશ દિનેશને ઝડપી લીધો હતો અને આરોપીનો કબજો માંડવી પોલીસને સોંપ્યો હતો. ધન્યવાદ. જોતા રહો AxatKarma.